વડોદરાના સાંસદના નિવેદન બાદ માસ્ક મેન પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન. વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવતા વાસના ભાયલી રોડ, આ રસ્તા પર બ્રિજ બનતો હોવાથી બાજુના રસ્તાની બિસ્માર હાલત છે. લોકોને અવરજવર કરવા માટે ઘણી તકલીફો પડી રહી છે. આ બ્રિજથી લઈને સ્થાનિક લોકોએ અગાઉ ઘણા વિરોધ કર્યા. બે દિવસ અગાઉ સાંસદે જાહેર મંચ પરથી કહ્યું હતું કે ટ્રાફિક ભંગ કર્યા બાદ કોઈ પણ રાજકીય ફોન આવે તો મને ડાયવર્ટ કરી દેજો. આ નિવેદનને લઈને માસ્ક મેન હાથમાં પોસ્ટર પકડી વિરોધ નોંધાવ્યો છે. તેને પોસ્ટરમાં લખ્યું, એમપી સાહેબ, તમારા ધારાસભ્ય, કોર્પોરેટર જનતાના રોડ રસ્તા રિપેર નથી કરતા, એના ફોન તમને ડાયવર્ટ કરીએ? સાંભળો શું કહ્યું માસ્ક મેને.
અમારું કોર્પોરેટરો, એમપી કોર્પોરેટરો છે, પછી ધારાસભ્યો છે, કોઈ અમારું કશું સાંભળવા તૈયાર છે નહીં. એમને જો અમારે કહેવાની જરૂર ના, રોડ પરના આ સાતસો મીટરનો અમારો બ્રિજ બની રહ્યો છે, રોડ છે, બ્રિજનું તો એમનાથી કેન્સલ કરવાની જનતાની માંગ હતી, થઈ નહીં, પણ કમસે કમ અમે આજુબાજુનો રોડ તો સાફ આપો. આ સાતસો મીટરના રોડમાં ત્રીસ ગટરના ઢાંકણા છે, ત્રીસ વખત માણસે બ્રેક મારવી પડે. અને જે પંદરમી ઓગસ્ટે જે કાયદો લાવો છે હેલ્મેટનો, તો શું જનતાના પૈસા આ રીતે ખાલી કરશો તમે?
જી, પણ એમપીને ફોન ડાયવર્ટ કરવાની વાત છે, કયા બયાનને લઈ, કયું એમનું નિવેદન હતું?
એમપીના ફોન, એમનું નિવેદન હમણાં જે આવ્યું છે કે કોઈ કોઈ અમારા નામથી કે કોઈ નેતાના નામથી પકડાય તો મને ફોન ડાયવર્ટ કરજો, હું એમને પૈસા દંડ ભરવા તૈયાર છે.
જી
એટલે તમને બી ખબર છે કાંક ને કાંક નામકરણ વિધિ ચાલે છે, બરાબર?
જી.
તો પછી હવે આમ જનતા તો કોને ફોન કરવાની છે? પણ અમારે હેલ્મેટનો કાયદો તમારો આપતા સપ્તાહ સાથે અમે લઈ લઈશું. અમારા રોડ રસ્તા બરાબર કે માણસને કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એવા રોડ રસ્તા અમને વ્યવસ્થિત કરીને આપો.
Audio Jungle.